શિક્ષણ ક્ષેત્રની ગેરરીતિઓને લઈને અનેક કિસ્સાઓ સામે આવ્યા, ત્યારે Rajkot માં હાલમાં માલિયાસણના પીપળિયામાંથી નકલી શાળા પકડાયા બાદ શિક્ષણ વિભાગે હાથ ધરેલી તપાસ દરમિયાન અનેક ચોંકાવનારા ખુલાસા થયા હોવાનું સામે આવ્યું છે. જેમાં નકલી ગૌરી સ્કૂલની કાર્યવાહીને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલનું નિવેદન સામે આવ્યું. તેમણે આ મામલે જણાવ્યું કે કાર્યવાહીના ભાગરૂપે નકલી ગૌરી સ્કૂલની આઠ શાળાઓ સાથે સાંઠગાંઠ હોવાનું બહાર આવ્યું હતું. એટલું જ નહીં, ગૌરી પ્રી પ્રાઇમરી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓને એલસી કબજે કરાયા છે, તેમજ આ વિદ્યાર્થીઓને સરકારી શાળામાં શિફ્ટ પણ કરી દેવામાં આવ્યા છે.
Rajkot તાલુકાની પીપળિયા ગામે ગૌરી ઇંગ્લિશ સ્કૂલના નામથી ચાલતી એક શાળામાં એલસી બાબતની જે ફરિયાદ આવી હતી તેમાં તપાસ કરતાં આખી સ્કૂલ જે છે એ માન્યતા વગરની ચાલુ હતી તેવું ધ્યાને આવ્યું છે. એ શાળાની અંદર શરૂઆતમાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓની બાબતો ધ્યાને આવી હતી. જ્યારે એની ઊંડાણપૂર્વક તપાસ કરી અને ચાઇલ્ડ ટ્રેકિંગનો રેકોર્ડ અને વાલીઓના જ્યારે નિવેદન લેવામાં આવ્યા ત્યારે આ સંખ્યા વધી છે અને એ બેતાલીસ સુધી પહોંચી છે. જેની અંદર ગઈકાલે પીપળિયા ગામની સ્કૂલમાં વિદ્યાર્થીઓનો અભ્યાસ એ આ બાબતમાં સૌથી મહત્ત્વની બાબત હોય. ગઈકાલે પીપળિયા સ્કૂલની અંદર અમે ચોવીસ વિદ્યાર્થીઓને એડમિશન અપાવડાવ્યું. તેમજ જે વિદ્યાર્થીઓની ઉંમર પાંચ વર્ષ કરતાં નાની હતી અને એ વિદ્યાર્થીઓ જુનિયર અને સિનિયર કેજીમાં ભણતા હતા, એ વિદ્યાર્થીઓને અમે આંગણવાડીની અંદર એવા અગિયાર વિદ્યાર્થીઓને આંગણવાડીની અંદર એડમિશનની પ્રક્રિયા પૂર્ણ કરાવડાવી છે. એટલે ગઈકાલે ચોવીસ વિદ્યાર્થીઓએ પ્રાથમિક શાળાઓમાં જુદા જુદા ધોરણમાં અને અગિયાર વિદ્યાર્થીઓએ આંગણવાડીની અંદર એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થયેલી છે. માધ્યમિક શાળાના જે ચાર વિદ્યાર્થીઓ છે એ માટે અમે ડીઓ કચેરીમાં જિલ્લા શિક્ષણાધિકારી સાહેબશ્રીને એનું લખાણ મોકલી આપેલું છે, જેથી બાકીની જે કાર્યવાહી છે, જે માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ છે એ માટેની કાર્યવાહી જિલ્લા શિક્ષણાધિકારીશ્રીને કચેરી દ્વારા કરવામાં આવશે. એ જે ગૌરી શાળાના સંચાલકો છે તેની સામે પોલીસ ફરિયાદ કરવાનું રહેશે.
સુરતના ડિંડોલીમાંથી પિતાની શરમજનક કરતૂતને લઈને ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મોટો